નમસ્કાર, હું રોનક પટેલ, IPL biological કંપનીથી. અત્યારે આપણે માલોસણ ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે છીએ, તો જેમને IPL biological કંપનીનું એક VAM HD કરીને પ્રોડક્ટ આવે છે 100 ગ્રામની, એમનો યુઝ કરેલો હતો એમના ખેતરની અંદર. તો સૌપ્રથમ આપનું નામ અને પરિચય આપશો?
પટેલ ડાયાભાઈ શંકરભાઈ, માલોસણ.
ગામ?
ગામ માલોસણ.
Mobile number?
9157822862. VAM HD વાપરવાથી મને તો આખો એક ખેતરમાં બે ભાગ પડી ગયા, નવોદા દેખો જ છે. જે VAM HD વાપરેલું છે એ આખો પાક જ જુદો છે અને નથી વાપરેલું એ પાકે અલગ દેખાય છે આખો. એક લગભગ નહીં હોય તો એક વેતનો ફેર દેખાય.
તો ડાયાભાઈ, આજે IPL બાયોલોજીકલનું VAM HD product આવે છે, જે માઇકોરાઇઝા, કે જે પાકના તંતુમૂળની સાઇઝનો વધારો કરે, બરોબર?
વિકાસ કરે, વિકાસ વધારો કરે.
આ પ્રોડક્ટ તમે જે તમારા ફુલાવરના પાકની અંદર જે વાપર્યું છે, એમાં જે વાપરેલો ભાગ આખો અલગ છે અને નથી વાપરેલો ભાગ આખો જુદો પડે છે.
અલગ જુદો જ પડે છે, આખો અલગ જ દેખાય, દેખાય જ છે ને.
આ જોવા મળે છે તમને, બરોબર? તો તમે જે આ વિડીયોના માધ્યમથી બીજા ખેડૂતોને આ પ્રોડક્ટ વિશે શું કહેવા માગશો?
આ VAM HD દરેક પાકમાં વપરાય, સારું રિઝલ્ટ છે એનું, કોઈ વાપરવામાં કોઈ નુકસાન નહીં, ઉપજ ઉપજ વધશે, કોઈ સારો ભાવ તાલે મળે, બધી રીતના મળશે તમને. એટલે VAM HD વપરાય વપરાય વપરાય.
બરોબર. અને જે ફુલાવરની જે દડો છે એની ક્વોલિટીમાં પણ ફેર ફેર પડે છે.
ફેર પડે, વ્હાઇટનેસ વ્હાઇટનેસ
એના પાછળનું કારણ એવું છે કે ભાઈ માઇકોરાઇઝાથી તંતુમૂળ વધે છે, બરોબર? હવે તંતુમૂળ વધવાના કારણે તમારા જમીનની અંદર જે એક્સેસ મટીરિયલ પડ્યું છે કે જ્યાં સુધી છોડ લઈ શકતું નથી, બરોબર, એવા જ પાક સુધી એના તંતુમૂળ જાય અને ત્યાંથી પોતાનું ખોરાકનું લે અને છોડને આપે, બરોબર?
નથી લે આપો.
એના લીધે છોડનો પણ વિકાસ સારો હોય છે, બરોબર?
સારું. અને એનું કુમાસે સારી હોય છે, ક્વોલિટી ક્વોન્ટિટી બધી સારી જ હોય.
અને એને દડાની કુમાસની ક્વોલિટી બધું સારું હોય છે. તો આ પ્રોડક્ટ વપરાય?
વાહ, વપરાય વપરાય, 100% વપરાય, 100% વપરાય.
100% વપરાય ને? તો માઇકોરાઇઝામાં વાપરવું હોય તો IPL બાયોલોજીકલનું VAM HD
મારે તો બટાકામાં વાપરવાનું પહેલાં પોનથી વાપરવાનું, 10 ડબલો મંગાવવાનો.
બટાકામાં વાપરવાનું છે, દરેક પાકમાં વાપરવાનું છે. Okay, thank you.